વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં પાણીની ગંભીર તંગી વચ્ચે પાલનપુર તાલુકાના કાણોદર ગામે એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે, જ્યાં ગ્રામ લોકોએ લોકફાળાને આધારે પાણીની સમસ્યાનો વૈજ્ઞાનિક અને કાયમી ઉકેલ શોધ્યો છે. કાણોદર ગામના યુવાનો અને વડીલોએ મળી આસપાસના ગામોમાં થયેલા જળસંચયના કામોનો અભ્યાસ કર્યો અને ત્યારબાદ પોતે જ ગામમાં 5 મોડલ કૂવા બનાવ્યા. ત્યારે ખાસ વાત એ છે કે આ તમામ કૂવાઓ જૂની પડેલી જગ્યાઓ પર ગ્રામ લોકોના શ્રમદાન અને દાનથી નવીનીકૃત કરવામાં આવ્યા. 10 ફૂટની ગોળાઈ અને 80 ફૂટ ઊંડાઈ ધરાવતા આ મોડેલ કૂવો માત્ર વૈજ્ઞાનિક રીતે ડિઝાઇન કરાયો જ નથી, પરંતુ તેના માધ્યમથી દર વર્ષે અંદાજિત 1 કરોડ 30 લાખ લીટર વરસાદી પાણી ભૂગર્ભમાં ઉતારી શકાશે. ત્યારે 7,000 લોકોના જે વાર્ષિક પાણીના વપરાશ માટે પૂરતું છે. જ્યાં ગ્રામજનોએ ખાસ તકેદારી રાખી છે કે જમીનમાં શુદ્ધ પાણી ઉતરે અને તે માટે પાઇપલાઇનથી લઈ અને ચેમ્બરો સુધીની પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે.